નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર પાસેથી. મહેસાણા કલેક્ટરને ભાગેડુ દીકરા દીકરીઓ બાબતે કાયદામાં ફેરફાર કરવા માટે કરાઈ રજૂઆત. સરકારને સીધો સવાલ, અઢાર વર્ષની દીકરી માતા પિતાની કે સરકારની? હિન્દુ સંસ્કૃતિ અને સમાજની રીત રસમથી વિરુદ્ધ કાયદો કેમ? કાયદો હંમેશા સમસ્યાઓ દૂર કરે, નહીતર બદલાવ જરૂરી. લોકતંત્રમાં લોકો સર્વાંપરી તો લોકોની માંગ સ્વીકારે સરકાર. ભારત દેશ લોકશાહી દેશ છે. અહીં હજારો વર્ષોની પરંપરાગત સંસ્કૃતિ આધીન રહેણી કહેણી ધરાવતા લોકો રહે છે. દેશમાં આઝાદી અને લોકતંત્રની સ્થાપના લોકહિત માટે અંશત અનિવાર્ય બન્યું છે, પરંતુ કેટલાક કાયદો કાનૂન દેશના દરેક નાગરિકો માટે સમસ્યારૂપ સાબિત થઈ રહ્યા છે. ત્યારે દેશમાં સમયાંતરે કાયદામાં સુધારા વધારા કરવાની માંગ ઉઠવા પામી છે. આજરોજ મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીએ પાટીદાર સમાજ હિતરક્ષક સમિતિ, પાસ કાર્યકરો, સર્વ સમાજ અગ્રણીઓ, ભાજપ, કોંગ્રેસ અને આપ વગેરે રાજકીય પાર્ટીના કાર્યકરો સાથે મળી સરકારને ભાગેડુ દીકરા દીકરીઓના લગ્ન કરાવવામાં સમર્થન કરતા કાયદામાં સુધારા વધારા કરવાની લેખિતમાં રજૂઆત કરી હતી. જેમાં કરેલ માંગ મુજબ મૈત્રી કે લગ્ન કરારમાં માતા પોતાની સહમતિ જરૂરી, બનાવના છે તે વિસ્તારની કોર્ટમાં કામગીરી કરવામાં આવે, સાક્ષીઓ ચાલીસ વર્ષથી ઉપરના હોવા જોઈએ, ભાગેડુ દીકરા દીકરીઓને માતા પોતાની મિલકતમાંથી મુક્તિ મળે. સરકાર પાસે કરેલ માંગ સ્વીકારવામાં નહીં આવે તો મહેસાણામાંથી શરૂ થયેલ જનાક્રોશની ચિંગારી સમગ્ર ગુજરાતમાં જ્વાળામુખી બની અને રહેશે તેવી ઉગ્ર માંગ સાથે ગર્ભિત ચીમકી પણ ઉચ્ચારી હતી. તો વધુ સમાચાર જોવા માટે લાઈવ એકસો આઠ ચેનલને વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઇબ અવશ્ય કરશો.
આજે મહેસાણા ખાતે જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને એ આયોજન એટલા માટે છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કાયદો બનાવવામાં આવે અને એના નિયમોમાં ફેરફાર કરવામાં આવે. અઢાર વર્ષની દીકરી જ્યારે કહેવાય કે પ્રેમ લગ્ન કરી શકે એવો કાયદો છે, તો એની અંદર અમે વિચાર્યું છે કે બાવીસ વર્ષ સુધીનો કાયદો બનાવવામાં આવે અને જ્યાં પણ રહેતા હોય દીકરી અને લગ્ન નોંધણી જે તે વિસ્તારમાં રહેતા હોય ત્યાં જ કરવામાં આવે અને લોહીના સંબંધ જેની સાથે હોય કે મા બાપની સહી હોય એવી જ લગ્નને માન્ય ગણવામાં આવે. આ કાયદા માટે મહેસાણાની અંદર જ્યારે એક સભા હતી ત્યારે માનનીય મુખ્યમંત્રી આવ્યા અને એની અંદર એ જાહેરાત કરીને ગયા હતા અને આજે દોઢ વર્ષ થઈ ગયો છતાં એ કાયદામાં કોઈ ફેરફાર થયા નથી. તો આ જનક્રાંતિ મહારેલીનું આયોજન એટલે કરવામાં આવ્યું છે કે જલ્દીથી જલ્દી આ કાયદા માટે નિયમ બનાવવામાં આવે ને કાયદામાં સુધારા વધારા કરવામાં આવે અને જો સુધારા વધારા નહીં કરે તો આગામી દિવસોમાં આ શરૂઆત મહેસાણાથી થઈ છે એવી રીતે આખા ગુજરાતમાં આ જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવશે.
રાજકીય જે રંગ કહેવાય કે જે રાજકીય માહોલ ઊભો કરવા માટેનો જે માહોલ છે, તો એ બારામાં શું કહેશો?
જો આમાં રાજકીય માહોલ ઊભો કરવાનો સવાલ એટલે નથી થતો, કારણ કે આ મંચ પરથી તમામ સમાજના આગેવાનો છે, કોંગ્રેસ, ભાજપ, આપ અને તમામ રાજકીય પાર્ટીઓનો પણ અહીંયા તમે જુઓ છો કે મેળાવડો છે અને બધાએ જ તમામ સમાજના આગેવાનોએ પણ આને સમર્થન કર્યું છે. પાટીદાર સમાજની દીકરીઓ ભાગી જાય છે એવું નથી, પણ દરેક સમાજની દીકરીઓ એ ભાગેડુ લગ્ન પ્રથા, જો અમે પહેલાં જ કહું છું કે પ્રેમ લગ્નને વિરુદ્ધમાં અમે ક્યારેય નથી, પણ જ્યારે ફસાવી ફોસલાવી અને ખોટી ડિમાન્ડો કરીને દીકરીઓને લઈ જવામાં આવે છે, એને ફસાવવામાં આવે છે, ભોળી દીકરીઓને ફસાવી અને લગ્નની જાળમાં ફસાવવામાં આવે છે, એના વિરુદ્ધમાં આ જનક્રાંતિનું રેલીનું આયોજન કર્યું છે. આ કોઈ રાજકીય રંગ આમાં નથી. આમાં તમામ પક્ષોનું જોવો છો કે તમામ મંચ પરથી આજે બધાએ આહવાન કર્યું છે કે આ ગુજરાતમાં જનક્રાંતિની રેલીનું આયોજન આવનારા દિવસોમાં કરવામાં આવશે, નહીં કોઈ પક્ષપાત કર્યા વગર.
દસ લાખની જે મા બાપના નામે એફડી કરવામાં આવી રહી છે, એ બાબતે શું કહેશો?
બિલકુલ, અત્યારના સમય સંજોગોમાં આપણે જોઈ રહ્યા છીએ કે જો દીકરીને અઢાર વર્ષની ઉંમર સુધી એને પાલી પોષીને ભણાવીને મોટી કરવામાં આવે છે તો ચોક્કસ એ મા બાપને નિરાધાર છોડીને જતી રહે છે, તો એના નામે પણ દસ લાખની એફડી કરવામાં આવે, જેથી કરીને મા બાપનું ભરણ પોષણ પણ થઈ શકે. કારણ કે અત્યારની પરિસ્થિતિમાં અમુક દીકરાઓ તો જાણી જોઈને પૈસાવાળાની દીકરી હોય તો એને ફસાવે છે, ટાર્ગેટ બનાવે છે, પછી છૂટાછેડાઓ માટે એલોમની માંગવાના પણ ઘણા કિસ્સાઓ અમારા સૌરાષ્ટ્રમાં વધારે ચાલી રહ્યા છે, કારણ કે એવું ટાર્ગેટેડ બનાવે છે કે ભાઈ આ કરોડપતિની દીકરી છે તો એને ફસાવો, એને એને છૂટાછેડા માટે પૈસા માગો. એટલે એના માટે પણ આ એક કાયદો એટલે બનાવવો જરૂરી થઈ ગયો છે કે એના નામે દસ લાખની એફડી પણ કરવામાં આવે.